નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતમાં બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ. તારીખ સાતમી મેના રોજ સુરત શહેર જિલ્લાની નવ વિધાનસભા બેઠકો પર મતદાન થશે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી. ત્રેવીસ બારડોલી અને પચીસ નવસારી સંસદીય બેઠક પર સુરત જિલ્લાના નવ વિધાનસભા ક્ષેત્રના ઓગણત્રીસ પોઈન્ટ એંસી લાખ મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરશે. મતદારોને વધુમાં વધુ મતદાન કરવાનો અનુરોધ કરતા જિલ્લા ચૂંટણી અધિકારી. સુરત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
ગયા વખતની સરખામણીમાં એક ટર્નઆઉટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ લોન્ચ કર્યું હતું અને આમાં જેટલા પણ ઓછા જે ટર્નઆઉટ જ્યાં થયા છે ગયા વખતે, ત્યાં ઘરે ઘર જઈને મહિલાઓ, યુથ્સને અને જ્યાં મોટાભાગના લેબર વર્ગના લોકો હોય તો ત્યાં પણ આપણે જાગૃતિ કરી છે. દરેક ઇન્ડસ્ટ્રીઝમાં જે કન્સર્ન પર્સન્સ છે એમને મોકલીને આપણે જાગૃતિ કરવાનું કામ કર્યું છે. અને અમે સ્ટ્રેસ કરીએ છીએ કે જે ઇલેક્શનના દિવસ દિવસે બધાને જે રજા છે એ રજા મળે અને જે તે લોકો છે પોતાના મતદાન મથક ઉપર જઈને વોટિંગ કરી શકે.
સર, સુરત લોકસભાની બેઠક બિનહરીફ છે, પરંતુ જે ચાર વિધાનસભા છે હજી પણ લોકોને એવું લાગી રહ્યું છે કે મતદાન આપણે નથી કરવાનું, તો એ અંગે કયા પ્રકારની કામગીરી હવે આપના થકી થઈ રહી છે?
જી, એ આપણે દરેક મીડિયા માધ્યમ છે, એટલે આજની પ્રેસ કોન્ફરન્સનો પણ હેતુ એ જ છે. બાકી રેડિયોના માધ્યમથી, પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયા થકી આપણે જાગૃતિ ફેલાવવાનું કામ કરીએ છીએ. સાથે સાથે જે બીએલઓઝ છે અત્યારે ઘરે ઘરે જઈને વોટર ઇન્ફોર્મેશન સ્લીપ ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છે, જેના થકી લોકોને ખબર પડશે કે સાત તારીખે મતદાન યોજાવાના છે.
સાહેબ.